સહેજ પણ ઢીલું મૂકવાનું નથી. પણ મિસ્ટર સંઘવીને કહેવા માંગુ છું કે આવો, આ કાકોસી અને પાટણની ધરતી પરથી તમને ચેલેન્જ કરું છું, દારૂ અને ડ્રગ્સના મુદ્દે gujarat police ભવનના પ્રાંગણમાં એક જાહેરમાં મારી સાથે ડિબેટ થઈ જાય અને દૂધનું દૂધ અને પાણીનું પાણી કરીએ. તમને પડકાર ફેંકું છું, મારી સાથે જાહેરમાં ડિબેટ કરો. અને તમને વચન પણ આપું છું, 8 ચોપડી ભણેલા છો, નવમાના પાઠ્યપુસ્તકનો કોઈ સવાલ નહીં પૂછું. બસ.
જિગ્નેશ મેવાણીનો ગૃહમંત્રી હર્ષ સંઘવીને જાહેર મંચ પરથી ડિબેટ કરવા માટેનો પડકાર, આ વાતને લઈ અને હવે માહોલ ગરમાઈ ગયો છે. આ સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આટલા સમયથી ક્યાંક ને ક્યાંક જિગ્નેશ મેવાણી અને હર્ષ સંઘવી એકબીજા ઉપર આડકતરી રીતે આક્ષેપો કરતા હતા. કોઈક જાહેર મંચ પરથી કાં તો કોઈ પણ જગ્યાએથી એકબીજા ઉપર આક્ષેપો કરવામાં આવતા હતા. સંસ્કારની વાત કરવામાં આવી, પોલીસના પટ્ટાની વાત કરવામાં આવી, પરંતુ હવે શું હર્ષ સંઘવી જિગ્નેશ મેવાણી સાથે જાહેરમાં ડિબેટ કરશે? આ એક પ્રશ્ન એટલા માટે ઊભો થઈ રહ્યો છે કારણ કે પાટણમાં જન આક્રોશ રેલીમાં જિગ્નેશ મેવાણીએ જાહેર મંચ પરથી હર્ષ સંઘવીને એક પડકાર ફેંકી દીધો છે અને કહી દીધું છે કે આવી જાઓ ગાંધીનગરમાં, જાહેર મંચ પરથી આપણે સાથે ડિબેટ કરીએ. દારૂ અને ડ્રગ્સના મુદ્દે ડિબેટ કરવાની વાત કરવામાં આવી. વધુમાં આ સમગ્ર બાબતને લઈ અને જિગ્નેશ મેવાણી દ્વારા શું કહેવામાં આવ્યું, સૌપ્રથમ એ સાંભળી લઈએ.
થજો એનું કે ઢીમામાં અમે ગયા, બનાસકાંઠાથી યાત્રા શરૂ થઈ ઢીમાથી 21 તારીખે, અને શિવનગર પાસે યાત્રા પહોંચી અને માનનીય તુષારભાઈ અને માનનીય અમિતભાઈની સમક્ષ મારી હાજરીમાં એક શિવનગરની બહેનો આવી અને કીધું કે જિગ્નેશભાઈ, દારૂ વેચાય છે, ડ્રગ્સ વેચાય છે, ગાંજો વેચાય છે અને વર્ષોના વર્ષથી બોલી બોલીને થાકી ગયા, પણ છતાં અહીંના પોલીસ વાળા સાંભળતા નથી. બોલો, મારે શું કરવાનું? ચૂપ રહું કે છોતરા કાઢું? એટલે નક્કી કર્યું કે હમણાં છોતરા કાઢવામાં આવશે અને ટોળું લઈને ગયો હજડબમ પોલીસ સ્ટેશન. કાવો બેટમજી, બરાબર કર્યું ને? આ ગુજરાતની સ્ત્રીઓ, આ ગુજરાતના યુવાનો તમને અરજી આપે, આવેદન પત્ર આપે, વિધાનસભામાં અમે બોલીએ, પત્રો લખીએ, આવેદન પત્રો આપીએ, ગૃહ સચિવને કહીએ, ડીજીને કહીએ, હર્ષ સંઘવીને કહીએ, મુખ્યમંત્રીને કહીએ, અને એ પછી એ તમારા પેટનું પાણી ના હાલતું હોય તો પાટણના SP હોય કે ગુજરાતના કોઈ પણ ખૂણાના હોય, તાવ આવી જશે.
યાદ રાખી લેજો, સુદામા ચોકડી પર ડ્રગ્સ મળે છે, મને ખબર છે. અને યાદ રાખી લેજો, આ 4 દિવસની ઇન્સ્ટાગ્રામની રીલ બનાવવાનો કાર્યક્રમ નથી, છોડા કાઢી નાખવા માટે નીકળ્યા છીએ. અને ત્યાં જઈને પછી બધી બહેનો અને માતાઓએ ધમધમાટી બોલાવી. ત્યાંના જિલ્લા પોલીસ વડા થરાદના, ત્યાંના પોલીસ ઇન્સ્પેક્ટર, જાહેરમાં કહું છું, એમને 10-12 દિવસથી વધારે નહોતા થયા. મુખ્યત્વે વાંક એમનો નથી, પણ ત્યાં એક પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે પોલીસ ઇન્સ્પેક્ટરના પાવરમાં ફરે છે, જેને સત્તાના આશીર્વાદ છે એ, અને ડીવાયએસપી ની જવાબદારી બનતી હતી કે એસપી ને જાણ કરે કે અહીંયા આટલા આટલા ધંધા ચાલે છે, સાહેબ બંધ કરાવો. મારી બહેનો ખોટી નથી, એ છતાં મીડિયામાં શું સીન ક્રિએટ કર્યો કે જિગ્નેશભાઈ જે લોકોને લઈને ગયા હતા ત્યાં તો કે બુટલેગર હતો. અને બુટલેગર હતો તમે મંજીરા વગાડતા હતા? દારૂ ગુજરાતમાં વેચાતો હોય તો બુટલેગર નીકળે, પણ મૂળ ફરિયાદ હતી બહેનોની. આ તમારી વચ્ચે અને ગુજરાતની જનતા સમક્ષ ચોખવટ કરવી જરૂરી છે. અને બહેનોની રજૂઆતના પગલે અમે ગજગજાઈને ત્યાં આગળ બેટિંગ કરી. મરચા લાગ્યા પહેલા 8 ચોપડીને. કાર્યક્રમ કર્યો થરાદમાં અને રેલો આવ્યો સુરત અને ગાંધીનગરમાં, અને બરાબર ભરેલા તીખા તમતમતા મરચા લાગ્યા. અને પછી ભાઈ બોલ્યા કે સંસ્કાર નથી, અને ગુજરાતની વસ્તી પછી તો જે ચડી બેઠી છે આવડી ને આવડી સોશિયલ મીડિયામાં, ત્યારની ઘડીને આજનો દિવસ ચોપડાવે છે. આખા ગુજરાતે કાર્યક્રમ ઉપાડી લીધો છે, ચારે બાજુથી ફોન આવે છે. 70 અડ્ડાઓનું લિસ્ટ મને પાટણ અને વડોદરાનું ગઈકાલે રાત્રે મને મળ્યું. પછી તપાસ કરી જયાબેન, તો લગભગ 70-80% તો બધું બંધ થઈ ગયું છે અહીંયા. બાકીનું 20-25% બાકી હશે ને એવું સમજતા હશે કે અમિતભાઈ અને જિગ્નેશભાઈ તો રેલી પતેલે ઘેર જતા રહેશે, પડોશી છું વડગામ વાળો, બૂમ પાડશો એટલે આવી જઈશ. સહેજ પણ ઢીલું મૂકવાનું નથી. પણ મિસ્ટર સંઘવીને કહેવા માંગુ છું કે આવો આ કાકોસી અને પાટણની ધરતી પરથી તમને ચેલેન્જ કરું છું, દારૂ અને ડ્રગ્સના મુદ્દે gujarat police ભવનના પ્રાંગણમાં એક જાહેરમાં મારી સાથે ડિબેટ થઈ જાય અને દૂધનું દૂધ અને પાણીનું પાણી કરીએ. તમને પડકાર ફેંકું છું, મારી સાથે જાહેરમાં ડિબેટ કરો. અને તમને વચન પણ આપું છું, 8 ચોપડી ભણેલા છો, નવમાના પાઠ્યપુસ્તકનો કોઈ સવાલ નહીં પૂછું. બસ પણ તમને સવાલ તો પૂછવામાં આવશે કે કયો એ મંત્રી છે જે કુટણખાના, જુગારના અડ્ડા, દારૂના અડ્ડા અને ડ્રગ્સના કાળો કારોબારમાંથી કમાય છે, એ મંત્રી કોણ છે? આ સવાલ પૂછવો કે નહીં? જે ડ્રગ્સના કાળા કારોબારમાંથી કમાય એને ગુજરાતનો ગદ્દાર કહેવાય કે નહીં? બોલો, જે ડ્રગ્સના કાળા કારોબારમાંથી કમાય એને શું કહેવાય? એને શું કહેવાય? ગુજરાતનો ગદ્દાર. શું કહેવાય એને? બે મુઠ્ઠી તાણીને બોલો, જે ડ્રગ્સમાંથી કમાય એને શું કહેવાય? કોનો ગદ્દાર? બધા બોલો, શું કહેવાય? તો આવા ગુજરાતના ગદ્દારોને છોડવાના નથી. माननीय पवन जी, पुलिस के कुछ दोस्तों ने फोन करके 2 दिन पहले मुझे बताया, कल चंदन जी भाई को बताया, मेरी विधानसभा की टीम में किसी ने बताया कि जिग्नेश भाई आपके खिलाफ जिस प्रकार से आसाम में साजिश हुई, उस प्रकार की साजिश की गुजरात की भाजपा सरकार और एक बार तैयारी कर रही है। तो मैंने बताया 2 दिन पहले ही आसाम की कोर्ट ने महिला के साथ छेड़छाड़ी करने का जो केस लगा था, उसकी जो सेक्शन थी वो धारा मेरे खिलाफ से निकाल दी है। ખોટા કેસ કરશો તો ભોગવશો, ચાલુ નોકરીમાં હશો તો બી, નિવૃત્ત થઈ ગયા હશો તો બી, અને ન્યૂઝ ચેનલની ડિબેટમાં બેસીને ફાંકા ફોજદારી કરનારા નિવૃત્ત આઈપીએસ અધિકારી મિસ્ટર બ્રહ્મભટ્ટ, તું બી મેહોણાનો અને હું અસલ મેહોણાનો. મેહોણાના કયા ગામમાં કેટલી જમીનો તેન તારા હાડુભાઈને બનાવી લીધી છે ને, બધાનો રેકોર્ડ મારી જોડે આવી ગયો છે. એટલે ખોટી ટણીઓ જ્યાં કરતા હોય ને ત્યાં, અહીંયા નહીં. અહીંયા ગુજરાતની જનતાએ સંકલ્પ કર્યો છે, આપણી બહેન દીકરીઓ માતાઓને હવે વિધવા બનવા દેવાની નથી. હું 2 મિનિટમાં મારી વાણીને વિરામ આપીશ, પણ આપ તમામ લોકોને હાથ જોડીને વિનંતી કરું છું, દારૂના વ્યસનમાંથી કદાચ તમારો દીકરો બચી જશે, કદાચ સફળતાપૂર્વક તમે પ્રયત્ન કરશો તો બહાર આવશે, પણ એકવાર ડ્રગ્સની ચુંગાલમાં ફસાયો એટલે કાયમ માટે તમે એને ભૂલી જજો. એટલા ભયંકર કેમિકલ ડ્રગ્સ આપણા ગુજરાતમાં આવી ચૂક્યા છે. બીજી ચેલેન્જ આપું છું ગુજરાતની સરકાર અને ગુજરાતના ગૃહમંત્રીને, તમે વિધાનસભાના મંચ ઉપર ગુજરાતમાં 5 વર્ષમાં કેટલું ડ્રગ્સ પકડાયું એનો સાચો આંકડો જાહેર કરો. મારો દાવો છે કે ગુજરાતના દરિયાકાંઠે છેલ્લા 5 વર્ષમાં 72,000 કરોડ રૂપિયાનું ડ્રગ્સ પકડાયું છે.
તમે જે આંકડા આપો છો મીડિયામાં, જાહેર સભાના મંચ પરથી અને વિધાનસભામાં, એ આંકડાઓને હું ચેલેન્જ કરું છું. સાચો આંકડો એનાથી પણ ગંભીર છે. સવાલ નંબર 3, કાકોસીના કોઈ વ્યક્તિના ઘરમાંથી ડ્રગ્સ પકડાય તો ભઈ પોલીસ એની પૂછપરછ કરવી જોઈએ કે ના કરવી જોઈએ? એની તપાસ થવી જોઈએ કે ના થવી જોઈએ? તો ગૌતમ અદાણીના મુન્દ્રા પોર્ટ પરથી ડ્રગ્સ પકડાયું. બોલો મારા 56 ઇંચની છાતીવાળા મોદી સાહેબ, કબ ચડેગી ઈડી અદાણી કે ઘર કી સીડી? આનો જવાબ આપો. તો ગૌતમ અદાણીના ઘરે તમે ક્યારે તપાસ કરવા જવાના છો? એટલે 8 ચોપડી ફાંકા ફોજદારી મૂકી ગુજરાતની મારી બહેનો અને માતાઓ હવે વિધવા ના થાય એવું કરો. આવો બધા સાથે મળીએ અને એક નવું ગુજરાત બનાવીએ, એક ઉજળું ગુજરાત બનાવીએ, સાબિત કરીએ કે ગાંધી અને સરદારનું ગુજરાત છે, ઇન્દુલાલ યાજ્ઞિક અને રવિશંકર મહારાજનું ગુજરાત છે. આપણા ગુજરાતમાં એક પણ યુવાન એ ડ્રગ્સની ચુંગાલમાં ફસાવવો જોઈએ નહીં. તમે એક એક માણસ સોશિયલ મીડિયામાં લખો, લિસ્ટ જાહેર કરો, કોંગ્રેસ કાર્યાલયમાં પહોંચાડો, કોંગ્રેસના તાલુકા પ્રમુખને આપો, જિલ્લા પ્રમુખને આપો, ધારાસભ્યને આપો, ગેનીબેન સંસદ સભ્યને આપો, પૂર્વ ધારાસભ્યને આપો. તમામ જગ્યાએથી ગુજરાતમાં જે ગુંજ ઉઠી છે એને ઇન્કલાબમાં તબદીલ કરી દો. કહી દો કે તમારા બાપનો દેશ નથી, ये ધરતી અપને આપ કી નહીં તુમારે બાપ કી. આ ખુખારો ખાઈને કહેવાનો છું. છેલ્લે મારી વાણીને વિરામ આપું છું. આપ તમામ લોકોને ફરી અપીલ કરું છું, ખેડૂતોના દેવા માફ કરો અને ગુજરાતમાંથી ડ્રગ્સનો કારોબાર સાફ કરો, ભાજપને સાફ કરો. આ કહીને મારી વાણીને વિરામ આપું છું. હું કહીશ લડેંગે, તમે બે મુઠ્ઠી ઊંચી કરીને કહેજો જીતેંગે. કહેશો ને લડેંગે? આ ઢીલો અવાજ ના ચાલે. લડેંગે, લડેંગે, લડેંગે. इंकलाब, इंकलाब, इंकलाब. अभी तो ये अंगड़ाई है, આગે ઓર લડાઈ હૈ. લડવા માટે તૈયાર થઈ જાઓ, ગુમાવવાનું કઈ છે નહીં. લડેંગે, જીતેંગે. જય ભીમ, જય ભારત, જય સંવિધાન, જય કોંગ્રેસ, જય જન આક્રોશ રેલી.
અહીંયા જિગ્નેશ મેવાણી દ્વારા થરાદના મુદ્દે પણ વાત કરવામાં આવી. કહેવામાં આવ્યું કે થરાદમાં મને મહિલાઓ દ્વારા કહેવામાં આવ્યું હતું કે આપણે આ વિસ્તારમાં દારૂ વેચાય છે, તો જિગ્નેશ મેવાણી એ વાતને લઈ અને ક્યાંક ને ક્યાંક પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. અહીંયા એક પ્રશ્ન ક્યારનો ઊભો થઈ રહ્યો હતો કે પોલીસ સ્ટેશનમાં જે એસપી સાથે જિગ્નેશ મેવાણીની બબાલ થઈ, શું એ એસપીનો આ આખો જે ઘટના થઈ રહી છે એનામાં વાંક છે? શું જિગ્નેશ મેવાણી સાથે જે લોકો ગયા હતા એ લોકો શું બુટલેગર હતા? કારણ કે આવી વાતો અનેક કરવામાં આવી કે જિગ્નેશ મેવાણી સાથે જે લોકો પોલીસ સ્ટેશન ગયા હતા એ લોકો બુટલેગરના પરિવારના છે, બુટલેગરવાળાના સાથેના સગા સંબંધીઓ છે એવી વાત કરવામાં આવી હતી. આ વાતને લઈને પણ ખુલાસો કરવામાં આવ્યો અને જિગ્નેશ મેવાણી દ્વારા એવું કહેવામાં આવ્યું કે જો હું બુટલેગરો સાથે ગયો હોય તો પોલીસને ખરેખર પટ્ટા ઉતારી જ દેવા જોઈએ. વધુમાં અહીંયા કહેવામાં આવ્યું કે જે પણ વાત કરવામાં આવી થરાદમાં, આ વાતને લઈ અને ખુલાસો કરવામાં આવ્યો. પોલીસની પણ આની અંદર ક્યાંક ને ક્યાંક ઓછી ભૂલ છે, પરંતુ બીજા પોલીસવાળાઓની ભૂલ છે. અહીંયા એક પ્રશ્ન એવો પણ ઊભો થઈ રહ્યો હતો કે જે પોલીસ સાથે બબાલ કરવામાં આવી એમને હજુ 10થી 15 દિવસ જ થરાદમાં આવે થયા છે, આટલા સમયમાં કેવી રીતે કંટ્રોલ કરી શકે એવી વાતો થઈ રહી હતી. આ વાતને લઈને પણ જિગ્નેશ મેવાણી દ્વારા ખુલાસો કરવામાં આવ્યો. હાલ આ સમગ્ર બાબતને લઈ અને અંત એટલો જ થયો છે કે જિગ્નેશ મેવાણીએ ડિબેટની ચેલેન્જ આપી છે. હવે આ ચેલેન્જ હર્ષ સંઘવી સ્વીકારશે કે નહીં એ તો જોવાનું રહેશે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.